જ્ઞાન જ્ઞાને કરીને ભગવાનમાં જોડાવું. જ્ઞાને કરીને ભગવાનમાં જોડાવું એટલે ભગવાન ગમે તેવા હોય તોય નિર્લેપ જાણીને ભગવાન કરે અને નિર્લેપ. ભક્તિમાં એના કરતા થોડુંક જુદું આવ્યું છે. ભગવાનમાં ભગવાનને નિર્દોષ જાણીને જોડો, સર્વગુણના નિધિ અને સર્વ દોષે રહિત. સર્વગુણના નિધિ અને સર્વ દોષે રહિત એવું જાણીને લક્ષ્મીજી ભગવાનમાં જોડાણા, ભગવાનની સેવામાં જોડાણા. ભગવાનની સેવામાં જોડાવવું તો કેવી રીતે જોડાવવું? પછી એમાં મહારાજ એવું કીધું કે ગમે એવી મનુષ્ય લીલા કરે તો પણ એમાં એને નિર્દોષતા દેખાય, દોષ નહીં. એટલે નિર્દોષ જાણીને જોડાવવું ભગવાનની સેવામાં, અને નિર્લેપ જાણીને જોડાવવું, અને સુખના સિંધુ જાણીને જોડાવવું, ઇતર વિલક્ષણ જાણીને જોડાવવું, અને સાકાર જાણીને જોડાવવું. જોડાવો પછી ઉખડવું નહીં. ભગવાનની સેવામાં જોડાણા પછી ઉખડવું નહીં, તો નિષ્ઠા. ઉખેડે કોકના ઉખડી જાય તો એનો અર્થ એવો છે કે એને એની નિષ્ઠા નથી. જોડાય ભલે જોરદાર, કુસડાની આંટી મારીને જોડાણા હોય, પણ કોકના ઉખેડ્યા ઉખડી જાય કે પોતાના ઉખેડ્યા ઉખડી જાય. મહારાજ ત્યાં સુધી કીધું ભગવાન નો ઉખેડ્યો ઉખડી જાય તો એ નિષ્ઠા ન કહેવાય. નિષ્ઠા એને કહેવાય. ઉખેડ્યો પછી એકવાર વન વે સિસ્ટમ થતું તો મંદિરનો પાયો નાખતો હતો ને, એટલે કોને ગુણાતીતાનંદ સ્વામીની વાત છે કે આમ પાયો પાણો લઈ અને આમ નાખે, બહુ પાયા ઊંડા હોય ને, વીસ વીસ ફૂટના પાયા ગાળે હોય કે હરામ, સ્વામિનારાયણ કે હરામ. એટલે કે સ્વામી આ હરામ એ શું વળી? શિવલાલ શેઠ ઉભા છે કે તું એકવાર બેંકમાં પૈસા મૂકે છે પછી તને કાઢવા હરામ, કારણ કે પછી કાઢવાની જરૂર જ ન પડતી રહે. હવે આ પાટો પાણો નાખ્યો છે હરામ, એને કાઢવો જ નથી એવું કોઈ દી, પાતાળ સુધી પાણો. એમ એક વાર જોડાણો ભગવાનમાં પછી મુકાવાનું હરામ. એમ ભગવાન જ્ઞાને કરીને ભગવાનમાં જોડાવું. વિજ્ઞાન બે જાતના, એકાગ્ર કરીને એકાગ્રપણે કરીને ભગવાનને જોડાવે જોડે એટલે આપણે તે કહેવાનું છે કે નિર્દોષપણે કરીને નિર્દોષ જાણીને ભગવાનમાં જોડાય અને નિર્લેપ જાણીને ભગવાનમાં જોડાય, એમાં બેમાં ફેર હું?
સ્વામીજી બી કયો, હું પૂછ્યું એ ખબર નથી, ક્યાં ફોનમાં ધ્યાન હતું? હે, નિર્લેપ જાણીને ભગવાનમાં જોડાવું અને નિર્દોષ જાણીને ભગવાનમાં જોડાવું. લક્ષ્મીજી ભગવાનમાં નિર્દોષ જાણીને ભગવાનમાં જોડાવું અને દુર્વાસા નિર્લેપ જાણીને ભગવાનમાં જોડાવું અને જડ ભરત ભગવાનમાં વૈરાગ્ય કરીને જોડાણે. એવું જ કહેવાય. એટલે બેમાં શું ડિફરન્સ આવશે?
બે આમ તો કરતા થકા અકર્તા જેવું જ જણાય છે.
દોષના યોગમાં પણ નિર્દોષ અને કાર્યના યોગમાં પણ નિર્લેપ. બેની સાનિધ્ય છે એ અલગ અલગ છે. નિર્લેપણું તો કરતા હોય તો, કઈક કરે તો નિર્લેપ, નહીં તો હું નિર્લેપ? કઈક કરે તો નિર્લેપ. નિર્લેપ છે એ ક્રિયાના અનુસંધાનમાં અને નિર્દોષ છે એ દોષના અનુસંધાનમાં કીધું.
દોષ
દોષ હોય, પડખે આવ્યો હોય સામે, તો તમે કઈક મોટું કામ કરો અને એમાં નિર્લેપ કેવા રહી શકો તો નિર્લેપ. અને દોષની હારે માણસને એવું ગઠબંધન થઈ ગયું છે ખામીઓની હારે, તો ઈ એને મૂકતા નથી. તમે એની હારે કેવો કે કંડક્ટ કરો છો? એટલે ભગવાન છે એ તો દોષ હારે કોઈ દી જોડાતા જ નથી. એ પ્રતિભટ કટ્ટર દુશ્મની છે, કટ્ટર દુશ્મની, ખાલી દુશ્મની નહીં, કટ્ટર દુશ્મની. આ હોય ને એ નહીં, એ હોય ને આ નહીં, એવા જાણવા એ બહુ કઠણ. ક્યારે જાણવા?
દોષોની હાજરીમાં.
દોષોની પ્રવૃત્તિ દેખાતી હોય, દોષોની પ્રવૃત્તિ દેખાતી હોય અને એની હાજરીમાં જાણવા. દુર્વાસા ખાઈ ગયા અને તોય પાછું એમ કે એ એમ કે ભાઈ મેં તો કઈ ખાધું જ નથી. એટલે નિર્લેપણું પેલા આવે પછી નિર્દોષ. સમજમાં, સમજણમાં, બુદ્ધિમાં એના પ્રત્યેનું નિર્લેપણું આવે પછી નિર્દોષપણું આવે ને, નહીં તો ક્યારે નિર્દોષ? જેને નિર્લેપ જ ન સમજતા હોય તો નિર્દોષપણું હે નિર્લેપણા વિના નિર્દોષપણું કેવી રીતે આવે?
એવું થાય થતું હોય, પણ કેમ કે આ મૂળ એનું કોઝ આ છે. પેલા નિર્દોષ એને સમજે અને પછી એને નિર્દોષ નિર્લેપણું સમજાય, એ વાત જુદી છે કે ક્યાં પેલા ફોકસ એનું થયું. બે એમાં હોવા જોઈએ પાછા બે એમ. શ્રી કૃષ્ણ ભગવાનમાં તો બે વાના હતા, એ નિર્લેપ હોતે હતા, નિર્દોષ હોતે હતા અને સુખના સિંધુ હોતે હતા. હવે તમે હું જાણે જોડાવ છો એમાં, એની ઉપર આધાર છે. એટલે ભગવાન તો એવા જ હતા કે એને કોઈક નિર્લેપ નિર્લેપ જાણીને નિર્દોષ જાણીને જોડાય તો એ હોય એ ખબર પડી જાય ધીરે ધીરે. પણ દૈવત કેમાં વધારે છે એવું આમાં આવ્યું. ઉખડે કયો નહીં જલ્દી. એટલે બહુ આપણને દેખાતો નથી જાજો, પણ એમ વિચારવા જેવું છે. આ vachanamrit એક છે, એમાં ચાર મુદ્દા છે, તો કેટલા બધું આમાં કહી દીધું છે મહારાજ, એટલું એટલું બધું ચાર વિભાગ કર્યા છે એક vachanamrit.
નિર્લેપ સમજવા થોડાક સહેલા છે એવું લાગે છે, કારણ કે ક્રિયા કરતા હોય ને.
અઘરા છે, અઘરા છે. નિર્દોષપણું રહેવું એ બહુ કઠણ જ છે, એ આનાથી વધારે અઘરું છે. પણ નિર્લેપ માનવા એ કે એની અંદર માણસને ઉપરથી તો નિર્લેપ દેખાતો નથી, પણ એના કરતા નિર્દોષપણું વધારે કઠણ છે. એવું આમાં vachanamrit ઉપરથી એવું ફૂજી આવે છે, vachanamrit ઉપરથી તારણ એવું નીકળે છે, નિર્લેપ નિર્દોષ પણ માનવા એ બહુ કઠણ છે. ભગવાનને નિર્દોષ માનવા એ વધારે કઠણ. બીજી જગ્યાએ ઘણી જગ્યાએ કીધું છે, અને એને જ મહારાજ અહીંયા ભક્તિ કીધી. નિર્દોષ માનીને એની સેવામાં જોડાવવું એને મહારાજ અહીં ભક્તિ કીધી. લક્ષ્મીજી ભગવાનને નિર્દોષ માનીને ભગવાનની સેવામાં જોડાણા તો મહારાજ કે એને ભક્તિ કે. અને દુર્વાસા નિર્લેપ માનીને ભગવાનમાં જોડાણા
જ્ઞાન.
એ જ્ઞાન.
મારે એમ જેને ભગવાનની ભક્તિ હોય એને જ્ઞાન ને વૈરાગ્ય એ બધું હોય એટલે આવી ગયું. એનો અર્થ એમ થાય કે કોઈ.
અને દુર્વાસાનું ભગવાનમાં જોડાણ અને લક્ષ્મીજીનું જોડાણ એમાં થોડોક ફેર છે ને. લક્ષ્મીજી એમાં વધારે જોડાઈ ગયા છે સેવામાં, દુર્વાસા તો ઠીક છે ફડાકા મારતા હોય.
હવે ભક્તિની રીત તો એમ છે જે જ્યારે સમુદ્ર મંથન કર્યું ત્યારે સમુદ્રમાંથી લક્ષ્મીજી નિસર્યા. પછી લક્ષ્મીજીએ હાથમાં વરમાળા લઈને વિચાર કર્યો છે વરવા યોગ્ય કોણ છે તેને હું વરું. પછી જ્યાં તપાસીને જોયું ત્યાં તો જેમાં રૂપ તેમાં રૂડા ગુણ નહીં, ને જેમાં કંઈક ગુણ તેમાં રૂપ નહીં. એવી રીતે ઘણાકને વિશે મોટા મોટા કલંક દીઠા. પછી દેવતા માત્ર તથા દૈત્ય માત્ર તેને કલંકના ભેરા દેખીને સર્વગુણે કરીને સંપૂર્ણ ને સર્વ દોષે રહિત ને સર્વ સુખના નિધાન એવા એક ભગવાનને જ દીઠા. ત્યારે લક્ષ્મી
આમ તો ખરેખર તો આમાં વાત એમ આવે છે કે ગુણ અને ઓલું કે ગુણની ખાણ અને નિર્દોષ બે વાનન જાણીને લક્ષ્મીજી જોડાણ. હે પ્રતિભટ અને કલ્યાણ એક તાન, બે સ્વભાવ ભગવાનના જાણીને જોડાણ. અને દુર્વાસા છે એ ખાલી વન સાઈડ, હે એને કલ્યાણ એક તાન હજી નથી જાણ્યા, નિર્લેપ આવા છે. એક વાત એમાં એટલું દેખાય એમ છે, બહુ જાજુ નથી, ડિફરન્સ બહુ જાજુ નથી દેખાય.
પછી દેવતા માત્ર તથા દૈત્ય માત્ર તેને કલંકના ભેરા દેખીને સર્વગુણે કરીને સંપૂર્ણ ને સર્વ દોષે રહિત ને સર્વ સુખના નિધાન એવા એક ભગવાનને જ દીઠા. ત્યારે લક્ષ્મીજીને ભગવાનને વિશે દ્રઢ ભક્તિ થઈ. પછી અતિ પ્રેમે કરીને ભગવાનને વરમાળા પહેરાવીને ભગવાનને વર્યા. માટે એવા કલ્યાણકારી ગુણને જે જાણવા ને પરમેશ્વરનો દ્રઢ આશ્રય કરવો તેનું જ નામ ભક્તિ છે.
કલ્યાણકારી ગુણને જાણવા પછી મારે જ કીધું હોય એની વાત તો એમ છે, પછી વધારે ભાર નિર્દોષતા ઉપર દીધો. હે પ્રતિભટ અને કલ્યાણ એક તાન, એમાં ભગવાનમાં લોંગ લાઈફ ટકવા માટે નિર્દોષતા ઉપર વધારે ભાર, દૈવત વધારે શેમાં છે એવું મારે. લાંબો ટાઈમ ભગવાનમાં કોણ જોડાય કે ભગવાનની સેવામાં કોણ જોડાય, દૈવત વધારે કેમાં છે? ભગવાનને કેવા જાણીને જોડાણો હોય તો એ લાંબો ટાઈમ જોડાય કે, એટલે એમાં નિર્દોષતા વધારે. બધા એના નિર્દોષતાના મુદ્દા ઉપર મહારાજે વધારે ભાર કે ભગવાનમાં એને નિર્દોષ બુદ્ધિ હોય તો એની સેવા લાંબી હાલે, ભગવાનમાં એને નિર્દોષ ગુણના નિધિ જાણ્યા હોય તો એટલી લાંબી ન હાલે એવો સૂર આવે છે. મહારાજે નિરૂપણ કર્યું છે એની એના ઉપરથી એવું કર્યું. નિર્લેપ જાણ્યા હોય તોય નિર્લેપ જાણ્યા હોય તો એ નિર્લેપ થઈ જાય એટલું તો નક્કી, પણ એની સેવા લાંબી હાલે કેમ એ નક્કી નહીં. એમ નિર્લેપ થઈને બેસી જાય.
તો એની સેવા લાંબી ન આવે.
એ વાર્તા સાંભળીને મુક્તાનંદ સ્વામીએ શ્રીજી મહારાજને પૂછ્યું છે, હે મહારાજ, જ્ઞાન, વૈરાગ્ય અને ભક્તિ એને વિશે પરમેશ્વરને વિશે પ્રીતિ થવાનું કેને વિશે અધિક દૈવત આવ્યું તે સમજાણું નહીં.
ભગવાનની સેવામાં જોડવામાં કઈ કયો મુદ્દો વધારે સ્ટ્રોંગ છે, અધિક દૈવત વધારે કયો છે? અહીંયા આપણને હરખું સુખ મળશે એવું જાણીને સેવામાં જોડાય કે નિર્લેપ જાણીને ભગવાનની સેવામાં જોડાય? કે આપણું નિર્લેપનું મિનિંગ એ છે કે આપણે જે સેવા કરેલી હોય એ ખાઈ નહીં જાય કોઈ, અકબંધ પડી રહે અને ઉગશે. અને ભગવાનને નિર્દોષ જાણીને સેવામાં જોડાય તો વધારે દૈવત કેમાં છે? વધારે એમ કે લોંગ લાઈફ કયું છે? દૈવત નો અર્થ બિલ ટુ લાસ્ટ, લાસ્ટ કયું ઊભું રહે.
પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, ભક્તિને વિશે દૈવત ઘણું છે અને જ્ઞાન વૈરાગ્યમાં દૈવત તો છે, પણ ભક્તિ જેટલું નથી, અને ભક્તિ તો અતિ દુર્લભ છે. તે ભક્તિવાળાના લક્ષણ આવા હોય છે જે જ્યારે જીવોના
ફરી વાત મહારાજ લીધી, ભગવાનને સુખના સિંધુ અને અતિ નિર્દોષ જાણીને તો જોડાણ હોય, પણ તોય પછી મહારાજ હજી કઈક બાકી રહી ગયું છે કોઈ ક્યાંક મુદ્દો કહેવાનો, એટલે મહારાજ પાસે ફરી વાત લીધી. ભક્તિવાળાનું લક્ષણ તો આવા.
તે ભક્તિવાળાના લક્ષણ આવા હોય છે જે જ્યારે જીવોના કલ્યાણને અર્થે ભગવાન મનુષ્ય જેવી મૂર્તિ ધરીને પૃથ્વીને વિશે વિચરે છે, ત્યારે ભગવાનના કેટલાક ચરિત્ર તો દિવ્ય હોય ને કેટલાક ચરિત્ર તો માયિક જેવા હોય. તે જ્યારે ભગવાને કૃષ્ણાવતાર ધાર્યો ત્યારે દેવકી વસુદેવને ચતુર્ભુજ દર્શન દીધું તથા ગોવર્ધન તોડ્યો તથા કાળીય નાગને કાઢીને યમુનાજીનું જળ નિર્વિષ કર્યું તથા બ્રહ્માનો મોહ નિવારણ કર્યો તથા અક્રૂરજીને યમુનાજીના જળને વિશે દર્શન દીધું તથા મલ્લ હસ્તી કંસાદિક દુષ્ટને મારીને સર્વ યાદવનું કષ્ટ નિવારણ કર્યું, તેમજ રામાવતારને વિશે ધનુષ્ય ભાંગ્યું તથા રાવણાદિક દુષ્ટને મારીને સર્વ દેવતાનું કષ્ટ નિવારણ કર્યું ઇત્યાદિક જે પરાક્રમ તે ભગવાનના દિવ્ય ચરિત્ર કહેવાય. અને સીતાહરણ થયું ત્યારે રઘુનાથજી રોતા રોતા ઘેલા જેવા થઈ ગયા તથા કૃષ્ણાવતારમાં કાળ યવનની આગળ ભાગ્યા તથા જરાસંઘની આગળ હાર્યા ને પોતાની રાજધાની જે મથુરા તેને તજીને સમુદ્રના બેટમાં જઈ વસ્યા ઇત્યાદિ જે ભગવાનના ચરિત્ર તે પ્રાકૃત જેવા જણાય છે. માટે દિવ્ય ચરિત્ર હોય તેમાં તો પાપી હોય તેને પણ દિવ્યપણું જણાય, પણ જ્યારે ભગવાન પ્રાકૃત ચરિત્ર કરે ને તેને વિશે પણ જેને દિવ્યપણું જણાય ત્યારે તે પરમેશ્વરનો ભક્ત સાચો. અને ભગવાને ગીતામાં કહ્યું છે જે જન્મ કર્મ ચ મે દિવ્યમ એવં યો વેત્તિ તત્વતઃ ત્યક્ત્વા દેહમ પુનર્જન્મ નૈતિ મામેતિ સોર્જુન. એ શ્લોકનો એમ અર્થ છે જે હે અર્જુન, મારા જન્મ અને કર્મ તે દિવ્ય છે, તેને જે દિવ્ય જાણે તે દેહને મૂકીને ફરી જન્મને નથી પામતો, મને જ પામે છે. માટે જે ભગવાન દિવ્ય ચરિત્ર કરે તે તો ભક્ત કે અભક્ત બેયને દિવ્ય જણાય. પણ જ્યારે ભગવાન મનુષ્યના જેવા પ્રાકૃત ચરિત્ર કરે તો પણ તેને વિશે જેને દિવ્યપણું જ જણાય, પણ કોઈ રીતે ભગવાનના તે ચરિત્રમાં અભાવ આવે નહીં, એવી જેની બુદ્ધિ હોય તેને પરમેશ્વરની ભક્તિ કહેવાય. અને એવી ભક્તિ કરે તે જ ભક્ત કહેવાય. અને એ શ્લોકમાં કહ્યું જે ફળ તે આવા ભક્તને જ થાય છે. અને જેમ ગોપીઓ ભગવાનના ભક્ત હતા તે કોઈ રીતે ભગવાનનો અવગુણ લીધો જ નહીં. અને
ગોપીઓને મહારાજે વિભાગ એ કર્યો કે ગોપીઓને જ્ઞાન નહોતું દુર્વાસા જેવું.
નિર્લેપ નિર્લેપ
હે, દુર્વાસાને જે ગોપીઓ એમ થોડી કહીએ કે અમે ખાધું નથી કે અમે પીધું નથી એમ. ગુણાતીતાનંદ સ્વામી એવું કીધું,
ચેષ્ટામાં.
એની ક્રિયા અને એની ચેષ્ટામાં કોઈ દિવસ એને અભાવ ન આવે અને એ એને ગમે. એની ક્રિયામાં કોઈ દિવસ એને અભાવ ન આવે, ગમે તેવી ક્રિયાઓ, હળી ગયેલી ક્રિયા હોય તોય ગોપીઓને ભગવાનમાં આ મુદ્દાથી જોડાયેલું, એની ક્રિયાનો કોઈ દી એને અભાવ ન આવ્યો. સ્નેહ ગીતામાં નિષ્કુળાનંદ સ્વામી કેટલું લખ્યું છે? સ્નેહ ગીતામાં નિષ્કુળાનંદ સ્વામી આ ચરિત્રમાં કેવું લખ્યું છે કે ભાઈ એને આવી રીતે અપમાન કર્યું, ઓલું કર્યું, હળધૂત કરીને આ લોકના પરલોકમાં ક્યાંય ન રહેવા દીધી, તો એને એનો અભાવ ના આવ્યો. એની ક્રિયાનો અભાવ છે એ જ વ્યક્તિનો અભાવ. એની ચેષ્ટા ક્રિયા એટલે આપણા સંપ્રદાયમાં નિત્ય મહારાજની ચેષ્ટા ગાવામાં આવે. હું કઈ ચોટે તો જીવ એની ક્રિયા અને ચેષ્ટા એમાં જો એ નિર્દોષપણું દેખાય અને કંઈક ઉલટું ગુણ ભાવ દેખાય. મહારાજે કીધું સર્વ સુખના સિંધુ. એટલે આપણા નંદ સંતો એ મહારાજની એક એક ચેષ્ટામાં એવી એને ભાવના થઈ કે આ ચેષ્ટા તો બહુ કલ્યાણકારી છે, આમાં તો એને આમ મહારાજે આમ હાથ હલાવ્યો તો એમાં કેટલાનું કલ્યાણ થયું, એવું જાણીને ચેષ્ટા ગાવામાં આવે. ચેષ્ટા ગાવાનું મિનિંગ શું છે? એવું જાણીને ચેષ્ટા ગાવાનું અતિ કલ્યાણકારી છે અને દોષનો યોગ હોય તો દોષ નથી. એ એની બધી ક્રિયામાં, અને ક્રિયામાં જો એની દિવ્યતા આવે તો એને વ્યક્તિમાં દિવ્યતા છે. એની ક્રિયામાં એ ભૂલે છે. શ્રીજી મહારાજ હોતે આમ નહોતા કરીએ કે ઘણા આપડા હોય ને એમ કે શ્રીજી મહારાજને હરિકૃષ્ણ મહારાજ થાપવા નહોતા, પણ એ તો ભીહો પડ્યો એટલે થાપવા પડ્યા. આ દેવો બધા એક થાપવા નહોતા, મહારાજને તો પોતાનું સ્વરૂપ થાપવું પડ્યું હતું થાપવું હતું એટલે એ પણ પછી મહારાજને પરાયણે થાપવું પડ્યું. એટલે મહારાજને એટલી ખામી કેવાય? મહારાજમાં ઘણી ખામી હોય. મહારાજને આ નિરૂપણ આમ મહારાજ જે કરવું હતું એ તો અટાણે જ થાય છે, મહારાજ નથી કરીએ કે એની ક્રિયા છે એ સાંગો પાંગ છે, એમાં ક્યાંય દોષ ન દેખાય તો એ વ્યક્તિત્વમાં એને દિવ્યતા આવી, નહીં તો દિવ્યતા નથી આવી.
નિર્દોષ
મહારાજ આમ શું કીધું? એને સર્વ સુખના અને સિંધુ જાણે છે અને સર્વદોષથી રહિત જાણે છે, એનું તો કે મહારાજ કે આમ છે.
સર્વ દોષ
જયારે ભગવાન મનુષ્ય ઓલું આકૃતિ ધરીને આવ્યા હોય મનુષ્ય રૂપે, અને ત્યારે એની બધી ક્રિયા છે એમાં ક્રિયામાં દિવ્યતા દેખાય તો એને વ્યક્તિમાં દિવ્યતા છે.
ચરિત્ર
ક્રિયામાં જેટલી ભૂલ દેખાય છે, બહુ સરસ કૃષ્ણ પ્રિય સ્વામી વાત કરે છે કે નિત્યાનંદ સ્વામી કથા કરતા હતા પછી મહારાજ એનું વિવેચન કરતા હતા. નિત્યાનંદ સ્વામી કથા કરતા હતા અને મહારાજ એનું વિવેચન કરતા હતા. તો મહારાજ વિવેચન કરતા હતા તો નિત્યાનંદ સ્વામી પોકે પોકે મીણ્યા રડવા, પોકે પોકે રડવા મીણ્યા. તો આખી સભા ગમગીન થઈ ગઈ કે આ શું થયું સામે, બધા છાના મીણ્યા રાખવા, પણ થયું હું એમ. એટલે મહારાજ કંઈક શ્લોક બોલ્યા છે અને શ્લોકમાં ઉચ્ચારણ ખોટું થયું છે, અને નિત્યાનંદ સ્વામી તો મહાવિદ્વાન, તો એને મનમાં એવો સંકલ્પ થયો કે મહારાજ આ ઉચ્ચારણ બરાબર, મહારાજ ઉચ્ચાર ખોટો થઈ ગયો. પછી એને એમ થયું કે મહારાજ કોણ ને હું કોણ, તો જેના શ્વાસમાંથી વેદો થયા છે એ મહારાજને એને ઉચ્ચાર કર્યો ને એમાં હું ખોટું કેનારો હું કોણ? એટલે એને બહુ દુઃખ થયું, કરે મને મહારાજમાં આવું દેખાડું. એટલે એ પોકે પોકે રડવા મળ્યા, કોઈ વાત છાન જ રહે નહીં.
કોઈ વાતે છાના મારે. એટલે પછી મહારાજ કે વિદ્વાન હોય કે અભણ હોય, પણ નિર્દોષ બુદ્ધિ આવી ગોપીઓની જેવી, એની ક્રિયામાં નિર્દોષ બુદ્ધિ હોય. એવી ખોટું બોલ્યા હોય તો એમ દિવ્યતા દેખાવી જાય. શાસ્ત્રીજી મહારાજ ઘણી વખત વાત કરતા કે આપણે નિર્ગુણ સ્વામી હતા જેતપુર, અર્જુનસિંહ દરબાર, એ તો આમ ભણેલા ગણેલા બહુ સારા, આમ કે અને લોકમાં પણ હોશિયાર બહુ હતા. એટલે એને બહુ સ્વામી વિશે દિવ્ય ભાવ, અને એ જમાનામાં એને મોટર હતી, પણ સ્વામીમાં બહુ દિવ્ય ભાવ અને સ્વામીની અવસ્થા વૃદ્ધ, એટલે જમવા કરાવવાનું કઈ ઠેકાણું ન હોય, એટલે એક એક એની હારે બીજા કોઈક અમૃતલાલભાઈ કરીને સ્વામી વાત કરે, એ બે આવ્યા એમ દર્શન કરવા. તો કે સ્વામી જમવા બેઠા છે. તો સ્વામી જમવા બેઠા તો વૃદ્ધાવસ્થા હતી, તો કે ટેબલ ઉપર બે, પેલું ઊંચે બેહી નહીં, હેઠા એકતા હોય ટેબલ ઉપર બે, એટલે જમવા આવે પછી એમાં પડતું જાય અને વૃદ્ધાવસ્થા તે લાળે પડી જાય ને એવું થાય કે થાળી બે એટલે બગડે નહીં, એટલે ઓલું ટેબલ ને ઓલું રાત ગોઠવણી કરીએ છીએ. એટલે અર્જુનસિંહજી દરબાર દંડવત કરે અને એને હરખનો પાર નહીં, આ તો સ્વામી જમતા જમતા દર્શન થાય. એને ઓલો કે આ શું હાવ વેવલો, કે આ જમવાની બિચારા વૃદ્ધ છે એટલે ઓલું ખાતું નથી ને એમાં તો એમાં આને દિવ્ય ભાવ, પણ આને દિવ્ય ભાવ એની ક્રિયામાં તો લાળુ પડી જાય તો દિવ્ય ભાવ લ્યો, એની લાળુ પડી જાય તો એને દિવ્ય ભાવ, અને ઓલાને તો એટલે ઓલા હાથા માણા કે ભાઈ એને આમાં શું આમાં દિવ્ય ભાવ, એમ લોકની રીતે બધા બરાબર હોય તો એને. અને સ્વામીને અર્જુનસિંહ દરબારને મોટર હતી, ત્યારે સ્વામીને બેહારીને ગમે ત્યાં લઈ જવા હોય તો સ્વામીની હાજર જ હોય એમ. એટલે એને મોટર બોલતા ન આવડે, બોટલ બોલતા આવડે. કે દરબાર બોટલ આવી તો પછી દરબારે એમને બોટલ જ બોલે કે આ સ્વામી બોટલ આવી ગઈ છે, બોટલ આવી ગઈ છે. એ મોટર ન બોલે સ્વામી પાસે, સ્વામી બોટલ બોલે એટલે આ મોટર, એટલે એને દિવ્ય ભાવે. ઓલાની ક્રિયામાં એને જરાય મનુષ્ય ભાવ ન દેખાય, મનુષ્ય ભાવ એને ન દેખાય. એટલે જો સુખદેવજીને દિવ્ય ભાવ હતો અને પરીક્ષિતને તરત જ એની ક્રિયામાં સાંભળીને એને એમ થયું કે મળો આમ તો ન થાય અને આ કેમ કરે, આમ તો ન થાય અને કેમ કરે. ગોપીઓને કોઈ દી એમ ન થયું કે આમ તો ન થાય ને આમ કેમ કરે.
એટલે એવા ભાવથી એ સેવામાં જોડાણી હતી. એને ક્યાંથી કોણ પાડી શકે બીજું? ભગવાનના ચરિત્રો હોય અને ભગવાન મનુષ્ય ચરિત્ર કરે તો માણસને પોતાની ધારણા પ્રમાણે સૌથી ધારણા, એટલે કે આનો અર્થ તો એવો થયો કે દુર્વાસાને જ્ઞાન થઈ ગયું પણ ધારણા પોતાની ન મૂકી શકે કે આ કોઈક હરખા નો હાલતા તેને હબડવા આપડે બરાબર છે એમ. એટલે પોતાની ધારણા મૂકવી એ જ્ઞાન થવા કરતા શ્રેષ્ઠ છે. બધી ધારણા મૂકીને ભગવાનની સેવામાં જોડાણો હોય તો આ થાય ને. બધી ધારણાઓ પોતાના મનની ધારી. એટલે ગીતામાં ભગવાને એ જ કીધું કે સર્વધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ અહં ત્વા સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચ. એનો અર્થ હું કે તારી મનની માનેલી બધી ધારણાઓ છે એ તું મૂકી દે. કાં તો એને જ્ઞાન થાય છે ને કાં તો માન્યતા બદલે, બેથી કામ થાય છે. પણ જ્ઞાન થવું હેલું ને માન્યતા બદલવી અઢ અઘરી. માણસને વ્યક્તિને વિશે, અને એમાં જયારે ભગવાન આવ્યા હોય તો ભગવાનને વિશે આપણે ધારણા બાંધી રાખી, ભગવાન આપણે આમ કરે, ભગવાન મને હું જાઉં એટલે બોલાવે, એક હાર પહેરાવે વાહો થાબડે, અને ન થાબડે પાટું મારે, તો ત્યારે ધારણાઓ બધી આપણી અધૂરી રહી જાય. ધારણાઓ ન રહે એટલે પછી ભક્તિ ન રહે. એટલે એમ ભક્તિ રહેવી બહુ કઠણ. ધારણાઓ જ્યાં સુધી ન મૂકે ત્યાં સુધી ભક્તિ રહેવી બહુ કઠણ. એટલે મહારાજે કીધું એમાં દૈવત બહુ છે.